હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ વિષય કેકારવની સ્વાધ્યાય પોથીનો પાઠ ચાર, તડકો અધમણ ડાંગર જલમલ. પાઠ ચારના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ ચાર, તડકો અધમણ ડાંગર જલમલ. અહીંયા પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, તમારે કોઈને તડકો વાર્તા કહેવી હોય તો તેની શરૂઆત કેવી રીતે કરશો? જવાબ લખી શકાય, વસંતરાયના ઘરમાં અધમણ તડકો આવ્યો ને વસંતરાય બૂમો પાડવા માંડ્યા. આથી શરૂઆત કરશું. સવાલ નંબર બે, તડકો વાર્તામાં કયા કયા પાત્રો આવે છે? તેમાંથી તમને સૌથી વધારે કયું પાત્ર ગમ્યું? કેમ? વસંતરાય, તરલિકા, ઓચ્છવાલલાલ, બા, ફાયર બ્રિગેડવાળા યુવાનો વગેરે. તેમાંથી મને તરલિકાનું પાત્ર ગમ્યું કારણ કે તે બહાદુર છે, તેથી મને તે ગમ્યું. સવાલ નંબર ત્રણ, ડાંગરના ખેતરમાં તડકો કવિતામાં તડકો ક્યાં ક્યાં પડે છે, કેવી રીતે? ડાંગરના ખેતરમાં ડાંગર થઈને, શેઢા ઉપર ફૂલ થઈને, થોરની ટોચ પર આભ બનીને, આંબાના પાન પર પંખીના ટહુકા બનીને તડકો પડ્યો છે. સવાલ નંબર ચાર, તડકો વાર્તાના પાત્રો કવિતાવાળા ડાંગરના ખેતરમાં પહોંચી જાય ત્યાં ચારે બાજુ તડકો જોઈને બધા શું કહે છે, શું કરે, લખવાનું છે. બધા કહે અહીં તો મણમણનો તડકો છે. બધા તડકાથી બચવા આમ તેમ ભાગે અને ઝાડ નીચે જતા રહે છે. પ્રશ્ન નંબર પાંચ, બાવળમાંથી આવતા સૂરજના કિરણો માટે કવિએ આવી પંક્તિ બનાવી છે. જે પંક્તિ અહીંયા લખી છે તે વાંચવાની છે. અને વસંતરાય પડદો ઉતારે તે જ્યારે અધમણ તડકો તેના ઓરડામાં આવી પડે છે એ માટે તમે કેવી પંક્તિ બનાવશો તે લખવાની છે. તો પંક્તિ લખી શકાય, બારીનો પડદો જરાક ઊંચો કરતા જ ઓરડામાં અધમણ તડકો પહોંચતો. પ્રશ્ન નંબર બે, વાક્યોને વાર્તાના ક્રમમાં ગોઠવી છેલ્લું એક વાક્ય જાતે બનાવીને લખવાનું છે. અહીંયા વાક્યો આપેલા છે તે આડાઅવળા છે, તેને વાર્તાના ક્રમમાં ગોઠવતા આ મુજબ થશે અને આપણે આ રીતે લખી શકીએ. જમનાદાસ નામના એક વેપારી હતા. વરસાદ ચાલુ હોય ત્યારે તેઓ કદી ઘરની બહાર નીકળતા નહોતા. તેઓ પૂર આવવાની વાતોથી એ બહુ ડરતા હતા. એક દિવસ પવનને કારણે વરસાદથી થોડી વાછંટો તેમના ઘરમાં આવી ગઈ તો તેમણે તાત્કાલિક રેસ્ક્યુ ટીમને ફોન કરી કહ્યું કે તેમના ઘર પાસે પૂરની સ્થિતિ ઊભી થઈ છે. રેસ્ક્યુ ટીમના સભ્યો બચાવ કામગીરીના સાધનો લઈ અને જમનાદાસના ઘરે પહોંચ્યા. ઘરે આવીને જોયું તો માત્ર વરસાદની વાછંટો જ હતી. રેસ્ક્યુ ટીમના સભ્યો ગુસ્સે થઈને ત્યાંથી નાસી ગયા. પ્રશ્ન નંબર ત્રણ, શબ્દનો અર્થ લખી વાક્ય બનાવવાનું છે. એક, અધમણ, દસ કિલોગ્રામ જેટલું વજન. વાક્ય બનાવી શકાય, મારા પપ્પા અધમણ તરબૂચ લાવ્યા. બે, ગભરું, તો બીકણ. સોહમ અમારી શાળાનો સૌથી ગભરું છોકરો છે. ત્રણ, ફંગોળવું, તો ફેંકી દેવું અથવા ફગાવવું. વાક્ય બનાવી શકાય, જીયાન પોતાના શર્ટને હવામાં ફંગોળવા લાગ્યો.
ચાર, શેઢો, તો ખેતરનો છેડો અથવા ખેતરની હદ. વાક્ય બનાવી શકાય, મેં ખેતરના શેઢા પર સીતાફળીના ઝાડ વાવ્યા છે. પાંચ, ક્યારો, અર્થ થશે છોડ પર તે પાણી પાવા કરેલી પાળી. વાક્ય બનાવી શકાય, મારા ઘરે તુલસીનો ક્યારો છે. છ, જીર્ણ શીર્ણ, અર્થ થશે સાવ તૂટેલું ફૂટેલું. વાક્ય બનાવી શકાય, જુમો ભીસ્તી જીર્ણ શીર્ણ ઝૂંપડામાં રહેતો હતો. પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દો વડે વાક્ય પૂર્ણ કરવાના છે. અહીંયા કેટલાક કૌંસમાં વાક્ય આપેલા છે. તે ઉદાહરણમાં આપ્યું છે કે ગઈકાલે મહેશે જોત જોતામાં ચાર કેરી પાડી આપી. આ રીતે આપણે લખવાનું છે. એક, રાજલે રમકડાની મોટર રમવા લીધી. બે, નવી પેન્સિલ મળતા જ તેણે જૂની બટકણી પેન્સિલ તોડી નાખી. ત્રણ, ધાબડ ધીંગીએ પહેલવાનને મારી મારીને ધોઈ નાખ્યો. ચાર, આ ગાંઠ મારાથી ખુલતી નથી, તું ખોલી આપને. પાંચ, ફોરમના કાકા તો એવા જ છે, વાત વાતમાં બધાને તોડી પાડે છે. છ, આજે તો સવારના ચાર વાગ્યામાં મારી ઊંઘ ઉડી ગઈ. સાત, ઓહો, આજે તો તમે આ બાજુ ભૂલા પડ્યા ને કંઈ. આઠ, લેશન કરતાં પહેલાં હું થોડી વાર રમી લઉં. નવ, ઝડપથી આપો, હમણાં રિસેસ ખુલશે. દસ, પહેલાં હાથ ધોઈ લો, પછી જમવા બેસો. આ રીતે આપણે વાક્ય પૂર્ણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, સંવાદ વાંચી પ્રશ્નના જવાબ લખવાના છે. અહીંયા એક સંવાદ આપેલો છે, વૈષ્ણવી અને દીક્ષિત વચ્ચેનો છે. તે સંવાદ વાંચવાનો છે, સમજવાનો છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. સંવાદ વાંચી અને પ્રશ્નોના જવાબ આ મુજબ લખી શકાય. સવાલ નંબર એક, ફકરામાં શાની ચર્ચા ચાલી રહી છે? મોબાઈલના ફાયદા અને ગેરફાયદાની ચર્ચા ચાલે છે. બે, મોબાઈલ ફાયદાકારક છે એવું કોણ કોણ માની રહ્યું છે? સલોની અને વૈષ્ણવી. ત્રણ, મોબાઈલ વધુ વાપરવાથી દીક્ષિતના પરિવારમાં શું નુકસાન થયું છે? પરિવારજનો એકબીજાને સમય આપી શકતા નથી. ચાર, કોણ સૌથી વધુ મોબાઈલ વાપરતું હશે? વૈષ્ણવીના મમ્મી પપ્પા. પાંચ, તમને મહર્ષિ મળે તો તમે તેને શી સલાહ આપો? મોબાઈલ ફાયદાકારક છે, પણ તેનો ઉપયોગ વિચારીને કરવો જોઈએ. છ, તમને કોની વાત ગમી? કેમ? મને વૈષ્ણવીની વાત સૌથી વધુ ગમી, કારણ કે વૈષ્ણવીની વાત સાચી છે. લોકડાઉનમાં અમે મોબાઈલના કારણે જ ભણી શક્યા હતા. સાત, તમારા પરિવારમાં સૌથી વધારે મોબાઈલ કોણ વાપરે છે? મારા પપ્પા. આઠ, તમે મોબાઈલનો શો શો ઉપયોગ કરો છો? નવું શીખવા માટે અને ગેમ રમવા માટે. નવ, લોકડાઉન સમયે તમે મોબાઈલથી ભણ્યા હતા? કેવી રીતે? હા, યુટ્યુબની મદદથી ભણ્યો હતો. દસ, મોબાઈલનો ઉપયોગ કરવો જોઈએ કે નહીં? જરૂરિયાત પૂરતો ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન નંબર છ, મોબાઈલનો ઉપયોગ કરવા બાબતે તમારા ઘરના સભ્યો શું માને છે તેમને પૂછો અને પછી લખો.
મમ્મી માને છે મોબાઈલનો ઉપયોગ ત્રીસ મિનિટથી વધારે ન કરવો જોઈએ. પપ્પા માને છે મોબાઈલનો ઉપયોગ શૈક્ષણિક વિડીયો જોવા માટે કરી શકાય. દાદા માને છે મોબાઈલનો ઉપયોગ વાત કરવા માટે કરવો જોઈએ. દાદી માને છે મોબાઈલનો ઉપયોગ ધૂન કીર્તન સાંભળવા માટે કરવો જોઈએ. કાકા માને છે મોબાઈલનો ઉપયોગ ધંધાકીય કામકાજ માટે કરવો જોઈએ. કાકી માને છે મોબાઈલનો ઉપયોગ નવી વસ્તુઓ બનાવવા અને શીખવા માટે કરવો જોઈએ. આવી રીતે તમે તમારા ઘરના સભ્યો શું માને છે તે જાણી અને તમારે લખવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ચાલો શોધખોળ કરીએ. એક, મુશ્કેલી. ટોયલેટ સાફ કરવામાં વધારે પાણી વેડફાય છે અને તેનો ઉપાય છે પાણીનો બગાડ અટકાવવો. ત્રીજું છે આઈડિયા. એક પાણીની પાઇપનો ટુકડો લેવો જોઈએ, તેને વીજળીમાં વાપરતી એક પાઇપના ટુકડા સાથે જોડી દેવાનો. ત્યારબાદ તેની સાથે આગળના ભાગમાં વાળેલી પાઇપ જોડીએ અને સાંધા આગળ પાણી નીકળે તે ફુવારા જેવું લગાવી દઈએ. છેક આગળના ભાગે બ્રશ ફિટ કરી દઈએ, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. આવી રીતે તમે સફાઈ કરી શકો છો. ચોથું ઉપયોગ છે એક પાણી ભરેલી ડોલમાં પાણીની પાઇપ નાખવી, એટલે પાણી ફુવારામાં આવવાનું શરૂ થશે, એટલે ઓછા પાણીના વપરાશથી બ્રશ વડે સફાઈ થઈ જશે. આ સમસ્યા માટે તમે શું ઉકેલ આપશો? જૂથમાં વાત કરીને કહેવાનું છે. એક, ઘર બંધ કરીને બહાર જતી વખતે પંખા લાઇટ બંધ કરવાના રહી જાય છે. બીજું, ચોમાસામાં વરસાદનું પાણી ભરાવાથી રોડ તૂટી જાય છે. ત્રીજું, પાણીની ટાંકી છલકાઈ જાય છે અને પાણીનો બગાડ થાય છે. અને ચોથું, બોર્ડ લૂછતા ડસ્ટર ચોકવાળું થઈ જાય પછી બોર્ડ બરાબર સાફ કરી શકાતું નથી. હવે તમારે તમારી આસપાસમાં કોઈ વ્યક્તિને કામ કરવામાં મુશ્કેલીઓ વિશે પૂછવાનું છે, જાણવાનું છે અને નોંધ કરવાની છે. તેમાંથી કોઈ એક મુશ્કેલીનો ઉપાય વિચારવાનો છે, તેનું ચિત્ર બનાવવાનું છે અને તેના વિશે લખવાનું છે. તો અહીંયા મુશ્કેલી છે, કબાટમાં કપડાં અસ્તવ્યસ્ત થઈ જાય છે. ઉપાય છે, કબાટ વ્યવસ્થિત ગોઠવાયેલો રાખવો જોઈએ. આઈડિયા છે, ખાનામાં માપ પ્રમાણે બોક્સ લેવું, બોક્સમાં યુ આકારની બારી બનાવવી, તેને કાપી લેવાની, પછી બોક્સને રંગીન કાગળથી સુશોભિત કરીને કબાટમાં યોગ્ય રીતે ગોઠવી દેવાની, એટલે કપડાં યોગ્ય રીતે ગોઠવેલા જોઈ શકાય, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. ચોથું ઉપયોગ છે, કબાટના માપ પ્રમાણે ખાના કરેલા હોવાથી બધા ખાનામાં બોક્સ ગોઠવીને ઘરના દરેક સભ્ય માટે અલગ અલગ બોક્સમાં કપડાં ગોઠવી શકાય, જેથી કબાટ વ્યવસ્થિત ગોઠવાયેલો રહે, કબાટ ગોઠવવાના સમયનો બચાવ થાય. અહીં આપણા પાઠ ચારના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચની કેકારવ વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ પાંચ કેકારવ સ્વાધ્યાય પોથીમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.